દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો આવી ગઈ છે ખેતર. આગળ ચરી રહી છે ગાય, પાછળ બધી ભેંસો ચરે છે. અહીંયા ચરે છે ભૂરી ભૂર ભૂર મામા. જુઓ, બધી ભેંસો ચરી રહી છે. ઓલી બાજુ ચરે છે પાડન, ચાંદરી, લાડચેન, રાયલેન, બધી ભેંસો પોળી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જુઓ, હવે ચરતી ચરતી આવી ગઈ છે આપણી ભેંસો આગળ. અહીંયા છે હામો, આટલો હામો ખાશે આજે. બધી ભેંસ ચરી છે. અહીંયા ચરે છે ભૂરી, ઓલી બાજુ ચરે છે કાયડી, ઓલી પાછળ આવી ગઈ છે પાડો. બધી ભેંસો ચરે છે. ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ, હવે આપણી ભેંસો જઈ રહી છે હવે પાણી પીવા. જુઓ તો કેટલું આપણે ખોલીને આવીએ. તો ચલો, હવે ભેંસોને લઈને જઈએ પાણી પાવા. તો પાણી પીને આપણી ભેંસો આવી ગઈ છે પાછી ખેતર. જુઓ, બધી ભેંસો આવી રહી છે. હે જુઓ મિત્રો, પાડો આવી ગયો છે. પાડાને કાનમાં છે ખડક કાઢેલો. જુઓ, બધે એના કાન રેડી છે અને ખડક કાઢેલ છે. એક માલધારીનો આ તો શોખ છે. જુઓ, ચડે ભૂરી પણ ઊભી છે અને ગાય પણ ઊભી છે. તો ચલો, બધાને હાકીને કટલું આડું કરી દઈએ. તો જુઓ, આપણી બધી ભેંસો પાણી પીને આવી છે એટલે વેરાઈ ગઈ છે. જુઓ, બધી ભેંસો ચરે છે. આ બે એની જોડ બની ગઈ છે મિત્રો. આપણી નવી ભેંસ કાળી હતી એની અને આ ભૂરીની, જુઓ, બે ભેગી ને ભેગી જ રહેશે. આ ભેંસો હમણાં રહેશે. ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જુઓ, આપણી ભેંસો ચરતી ચરતી આવી ગઈ છે સાઈડે સાઈડે આવીને મસ્ત ઊભી છે. જુઓ, વાગોળ કરી રહી છે, ધરાઈ ગઈ છે. તો હવે વાગી ગયા છે 4. 4 વાગે આપણે હમણાં ઉઠાડીશું એટલે ચરીને 5 વાગે જતી રહેશે પાણી પીવા. તો ચલો મિત્રો, હવે ભેંસોને સાઈડેથી હાંકી દઈએ. તો જુઓ, આપણે સાઈડેથી ભેંસોને હાંકી છે. ભેંસો હવે હેડવા માંડી છે આગળ નેચાળા ભાગમાં જઈને ચરશે. અહીંયા ચરી રહી છે આપણી ગાય. બીજી ભેંસો તો પહોંચી જઈ ગઈ છે આગળ. આ બે ભેંસો ચેડે આવેલી છે. ચલો મિત્રો, હવે આગળ આપણે ભેંસોને આડા ઊભી રહીએ તો ઘડીક વાર ભેંસો ચરે, કેમ કે હવે 4 ઉપર થઈ ગયું છે. 40-45 મિનિટ ભેંસો ચરે તો ધરાઈ રહે. ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જુઓ, અહીંયા આપણી ભેંસો ચરે છે. ઓલી બાજુ લીમડો પાડ્યો છે ઓલા કહીએ તો અહીંયા ખાય છે લીમડો ભેંસો. જુઓ, આ બધી ભેંસો અહીંયા ચરે છે, ફરતું ફરતું ખાય એટલે બધું. આને કહેવાય વગડાની ભેંસો. જુઓ, લીમડો પણ ખાય, ખડ પણ ખાય, બધું ખાઈ શકે આ વગડાવાળી ભેંસો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. આ ભૂરી આપણી લડી છે વધાઈ પાડી પાસે. જુઓ, ભૂરી પાછી પડી ગઈ. વાહ ભાઈ વાહ. મિત્રો, જુઓ, વાગે ગયા છે 5 ને આપણી ભેંસો હવે હેડી છે પાણી પીવા. તો બધી ભેંસો લાંબી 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 આવે છે. જુઓ, ઓલી બાજુ આવે છે ભૂરી, સાદરી, કાયડી, મામા જાય છે કાયડી. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. ભેંસો જાય છે તળાય પાણી પીવા. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો તળાય પહોંચી ગઈ છે. અહીંયાથી ઉતરે છે. જુઓ, ભેંસો પાણીમાં એક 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 ઉતરતી છે. જુઓ મિત્રો, અડધી ભેંસો તો પાણીમાં પણ ઉતરી ગઈ છે. જુઓ, હા, ધોડે જતા ઉતરે હો ભાઈ.
મિત્રો, ભૂરી પણ ઉતરી ગઈ છે, જુઓ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી દેજો. ભેંસો તળાવમાં પડી છે, પાણી પીને બેસ છે. જો, આપણે ભેંસો દોવાઈ ગઈ છે, બધી ભેંસો ખાણ પણ ખાઈ રહી છે. જુઓ, બધી દોવાઈને પણ બેસી ગઈ છે. અને આજે લાવી દીધો છે આપણે જાનનો ભારો, એટલે ભેંસો ઓલી આપણી ખાણ ખાઈ રે કાઢી, એટલે કરવાની છે નિહાર. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી દેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. અહીંયા પાડીને તવરાને પણ બાંધી દીધી છે. અહીંયા ખાઈ રહી છે ભેંસ ખાણ.